તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે યુટ્યુબના વિડીયોના જે રિંગટોન છે એને ફોનમાં સેટ કઈ રીતે કરવા. મિત્રો, તમે જ્યારે પણ યુટ્યુબમાં જાઓ ને સર્ચ કરો ને, અહીંથી હું સર્ચ કરી દઉં ગુજરાતી રિંગટોન્સ નામનો, તો જોઈ શકો છો ઘણા બધા રિંગટોન આવી જાય છે. કેવા મસ્ત મસ્ત ગીત આમાં આવી ગયા છે. બટ અહીંથી તમે ચેક કરો ને તો અહીંથી ડાયરેક્ટ તમને કોઈ પણ જાતનો ઓપ્શન મળતો નથી. હું તમને બતાવી દઉં, અહીંથી જોઈ શકો છો ડાઉનલોડ કરવાનો ઓપ્શન છે, બટ આ જે છે એ માત્ર ઓફલાઈન ડાઉનલોડ માટે છે, એટલે કે તમે ઓફલાઈન પ્લે કરી શકો છો. બટ આને ગેલેરીમાં સેવ કરવા માટે અથવા તો રિંગટોનમાં સેટ કરવા માટે અહીંથી કોઈ પણ જાતનો ઓપ્શન તમારે મળતો નથી, જોઈ શકો છો. તો હવે આને શું કરવાનું, કઈ રીતે કરવાનું છે અને આને ગુજરાતીને ડાઉનલોડ કઈ રીતે કરવાનું છે અને આને રિંગટોનમાં સેટ કઈ રીતે કરવાનું છે એના વિશે આજની માહિતી જાણીશું. તો મિત્રો, વિડીયોમાં ખાસ બન્યા રહેજો. તો ચાલો વિડીયો શરૂ કરી દઈએ વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ. તો ગાઈસ, વિડીયો શરૂ કરીએ. બટ મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલને ક્લિક કરી અને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો હું કોઈ પણ એક રિંગટોન સિલેક્ટ કરી લઉં અહીંથી. દાખલા તરીકે મારે આમાંથી કોઈ સિલેક્ટ કરવું હોય તો હું તમે જોઈ લઉં તો આમાં સારા સારા રિંગટોન ઘણા આવી જાય છે, પર્સનલી જોઈ શકો છો. બટ આમાંથી મને કોઈ રિંગટોન ગમી જાય છે, દાખલા તરીકે હું સાંભળી લઉં કોઈ રિંગટોન્સ. તો આ રિંગટોન છે મિત્રો, આ રણછોડ રંગીલા રિંગટોન છે, જોઈ શકો છો. તો આ રિંગટોન છે રણછોડ રંગીલા, રાજેશ આહિરનું છે રિંગટોન, બરોબર. આ રિંગટોન મારે ડાઉનલોડ કરવું છે. તો હવે અહીં શું કરવાનું, એ ડાઉનલોડનું જોઈ શકો છો કોઈ પણ જાતનું બટન નથી, કોઈ પણ જાતનું સિસ્ટમ નથી રિંગટોનમાં સેટ કરવાનું. તો હવે આને રિંગટોનમાં સેટ કરવું હોય તો એના માટે શું કરવાનું, કઈ રીતે બધું કરવાનું છે એના વિશે માહિતી જાણીશું. તો ચાલો એના માટે શું કરવાનું મિત્રો, સૌથી પહેલાં તો તમારે છે ને આ રિંગટોન અહીંથી સમજી લીધી તમે, બરોબર છે. હવે તમારે અહીંયા કંઈ નથી કરવાનું, યુટ્યુબમાં તમારે બહાર નીકળી જવાનું છે. જેવું બહાર નીકળી જશો ને એટલે એક તમને ઇઝી ટ્રિક્સ કહું છું, એના માધ્યમથી તમે ડાઉનલોડ કરી શકો છો અને એકદમ HD ક્વોલિટીમાં થશે, તમને કોઈ દિક્કત નહીં આવે. તો શું કરવાનું, બધાના ફોનમાં એક ગૂગલનો આ ઓપ્શન હોય છે ક્રોમ બ્રાઉઝર નામનું, આની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એટલે આવી રીતે ઓપ્શન આવી જશે. હવે અહીં તમારે સર્ચ કરવાનું છે એ રિંગટોનનું નામ, જે તમે અહીંયા જોયું હતું ને એ રિંગટોનનું નામ અહીં લખી લેવાનું છે. તો હું લખી લઉં, ગુજરાતીમાં જ લખી લઈએ. ચાલો આપણે રણછોડ રંગીલા જોઈ શકો છો. તો આ જોઈ શકો છો, આ એ જ ગીત છે જે આપણે સાંભળ્યું હતું, રણછોડ રંગીલા, જે રાજેશ આહિરનું ગીત હતું એ જ છે, બરોબર. તો હવે અહીંયા આપણે પાછળ લખી નાખીએ રિંગટોન, જોઈ શકો છો રણછોડ રંગીલા રિંગટોન, તો આવી ગયું. હવે આમાં જોઈ શકો છો ઘણી બધી વેબસાઇટ આવી ગઈ. તો આ પહેલી જ વેબસાઇટ છે મોબકપ અને બીજી વેબસાઇટ છે આ ZJ એવું કંઈક વેબસાઇટ છે, જેન્ટલી એવું કંઈક. તો આ બે વેબસાઇટ છે મિત્રો, આ બેમાંથી કોઈ પણ એક વેબસાઇટમાં ક્લિક કરી અને તમે ડાઉનલોડ કરી શકો છો. બે વેબસાઇટ બેસ્ટ છે. તો હું આ પહેલી વેબસાઇટમાં બતાવી દઉં. તો આને પર ટાઈપ કરવાનું છે એટલે આ ગીત આવી જશે, જોઈ શકો છો. તો આ જે કંઈ ગીત હતું જોઈ શકો છો આવી ગયું છે. હું તમને પ્લે કરીને બતાવી દઉં.
અલગ અલગ રીંગટોન મિત્રો આવી ગઈ છે, જોઈ શકો છો. તો હવે આને ડાઉનલોડ કઈ રીતે કરવાનું? તો ડાઉનલોડ કરવા માટે જસ્ટ અહીં ડાઉનલોડનું બટન છે, એની ઉપર ટેપ કરવાનું છે. એકવાર ટેપ કરશો ને એટલે આવી જશે આવી રીતે. હવે અહીં બે ઓપ્શન છે, ડાઉનલોડ ફોર એમ એન્ડ્રોઈડ અને ડાઉનલોડ ફોર આઈફોન, બે ઓપ્શન હશે. તો કંઈ ખબર નહીં કેવી રીતે, પણ અત્યારે એક જ ઓપ્શન છે, એમાં આઈફોનવાળું પણ આવે છે. તો આપણે અહીં ડાઉનલોડ ફોર એન્ડ્રોઈડ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે એક એડ આવશે અને આપણે અહીંથી ક્લોઝ કરી દેવાનું છે. એટલે જોઈ શકો છો ટાઈમર લાગશે, જેવો ટાઈમર પૂરો થશે એટલે આપણી જે વિડીયો છે એ ડાઉનલોડ થઈ જશે. જોઈ શકો છો રિંગટોન. તો મિત્રો, આપણી રિંગટોન છે એ ગેલેરીમાં ડાઉનલોડ થઈ ચૂકી છે. એટલે હવે આને આપણે રિંગટોન સેટ કઈ રીતે કરવાનું, તો એના માટે આ વિડીયો છે મિત્રો, એ વિડીયો જોઈ લો, તમને પૂરી એકદમ પ્રોસેસ તમે ઇઝીલી સમજી જશો. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા અને રિંગટોનને લગતા વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.